દ્વારકા જિલ્લાના રણજીતપુર ગામને વરસાદે ગમરોળ્યું છે અને કલ્યાણપુર તાલુકાના રણજીતપુર ગામમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. ધોધમાર વરસાદથી લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રસ્તાઓ પર પણ પાણી ફરી વળતા લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આંગણવાડી હોય, ગ્રામ પંચાયત હોય કે પ્રાથમિક શાળા હોય, તે તમામ પાણીમાં ડૂબી ગઈ છે. ધોધમાર વરસાદથી રણજીતપુર ગામમાં જનજીવન પ્રભાવિત થયું છે. ગ્રામ પંચાયતની કચેરી હોય કે પ્રાથમિક શાળા હોય, આંગણવાડી હોય, ત્યાં પાણી ફરી વળ્યા છે. તો કલ્યાણપુર તાલુકાના, માફ કરશો, દ્વારકાના રણજીતપુરમાં વરસાદી પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા છે. દ્વારકામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં આવી જ પરિસ્થિતિ છે. એમાં એ રણજીતપુર ગામ છે કે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.